જય ભીમ સાથીઓ, આવતીકાલે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જ્યારે કચ્છ આવી રહ્યા છે અને મેં એવું સાંભળ્યું છે કે જનતા દરબાર કરીને લોકોના પ્રશ્નો પણ સાંભળવાના છે, ત્યારે કચ્છ જિલ્લાના અનુસૂચિત જાતિના સળગતા પ્રશ્નો છે અને અમુક જનહિતના પ્રશ્નો છે એને લઈને પણ કંઈક વિચારે એવી અમારી વિનંતી છે. આખા ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લો સૌથી ટોપ ઉપર છે એટ્રોસિટી એક્ટની ઘટનાઓ બનવામાં. અને અહીંયા પોલીસનું એવું વલણ રહ્યું હોય છે કચ્છ આખામાં કે કોઈ એટ્રોસિટીની ઘટના બને પહેલાં તો ફરિયાદ લેવા માટે સંઘર્ષ કરવો, પછી આરોપીની ધરપકડ થાય એના માટે સંઘર્ષ કરવો અને ન્યાય લેવા માટે સંઘર્ષ કરવો. એટલે જે મેં કીધું કે કચ્છ જિલ્લો એ ગુજરાતમાં ટોપ લેવલમાં છે કે સૌથી વધારે એટ્રોસિટી એક્ટની ઘટનાઓ કચ્છ જિલ્લામાં બને છે. અહીંયા કને વખતો વખત અમુક નેતાઓ દ્વારા પણ, જેમ કે ગત વિધાનસભાની ચૂંટણીમાં પૂર્વ રાજ્યપાલ વજુવાળા દ્વારા અનુસૂચિત જાતિ વિશે અભદ્ર શબ્દો અને અપમાનજનક શબ્દો બોલાયા હતા. એના પહેલાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ ડિપાર્ટમેન્ટના મહામંત્રી કે મંત્રી કોઈ હતા યોગેશ ગઢવી, એમના દ્વારા પણ એક જાહેર મંચ ઉપર અનુસૂચિત જાતિ સમાજને અપમાનિત કરે એવા શબ્દો બોલાયા હતા. આ એફઆઈઆરો માટે દલિત સમાજે ઘણો બધો સંઘર્ષ કર્યો, પણ રાજકીય કિન્નાખોરી રાખીને અને એક ચોક્કસ પક્ષના લોકોને બચાવવા માટે પોલીસ અને આખું રાજકારણ કામ કરતું હોવાના કારણે આ બે એટ્રોસિટીની ફરિયાદો આજ દિન સુધી લેવાની નથી. આના માટે દલિત સમાજે આંદોલનો પણ કેટલા બધા કરવા પડ્યા છે, પણ હજી સુધી એફઆઈઆર દાખલ થઈ નથી. તો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને હું વિનંતી કરું છું કે આ એક તો કચ્છ જિલ્લાની અંદરમાં એટ્રોસિટી એક્ટની આટલી બધી ઘટનાઓ બને છે, ઉપરથી તમારી પાર્ટીના જવાબદાર લોકો દ્વારા પણ અનુસૂચિત જાતિ સમાજને અપમાનિત કરતા શબ્દો જ્યારે જાહેર મંચ ઉપરથી બોલાતા હોય ત્યારે એમના ઉપર કોઈ કાર્યવાહી ન થતી હોય, તો અમને એવું લાગી રહ્યું છે કે આવતીકાલનો પ્રોગ્રામ માત્ર ફોટો સેશન હોય, પણ જો આવું ન હોય તો દલિત સમાજના જે આ જ્વલંત પ્રશ્નો છે એના બાબતે કંઈક ગૃહમંત્રી નિવેદન આપે કે અહીંયા કચ્છ જિલ્લાની અંદરમાં દલિત સમાજના લોકો સુરક્ષિત છે એવી બાહેંધરી આપે. મેં કી જેમ કીધું એમ એટ્રોસિટી એક્ટની પહેલાં તો ફરિયાદો લેવા માટે જ પોલીસ સ્ટેશનોમાં સંઘર્ષ કરવો પડતો હોય છે, તો આને અટકાવવામાં આવે અને જે યોગેશ બોક્સા અને વજુવાળા ઉપર જે એટ્રોસિટી એક્ટની ફરિયાદો નથી લેવાની, જેના માટે દલિત સમાજે આંદોલન કરવા પડ્યા છે, એ ફરિયાદો બાબતે પણ આપ કંઈક વિચારો. અને કચ્છ એ ડ્રગ્સનું હબ બની ગયું હોય ત્યારે આવા ડ્રગ્સને પણ કચ્છમાંથી ખતમ કરવા માટે આપ વિચારો. અને ખાસ કરીને આખા કચ્છમાં જ્યારે દેશી દારૂના અને અંગ્રેજી દારૂના બુટલેગરો દ્વારા આખા જિલ્લાને બાનમાં લઈને બેઠો હોય, હમણાં જ તાજી બે દી પહેલાં ઘટના બની કે રાપર તાલુકાના ચિત્રોડ ગામ મધ્યે ઝેરી દેશી દારૂ પીવાના લીધે એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું. તો આવી બાબતોમાં પણ ગૃહમંત્રી ચોક્કસ સૂચનાઓ આપે અને ખાસ કરીને દેશી દારૂનું દૂષણ કચ્છ સહિત રાપર તાલુકામાંથી મટાડે દેશી દારૂનું દૂષણ એવી અમે આશા રાખીએ છીએ. અને જો ખરેખર ગૃહમંત્રી સાહેબ જો લોકોના પ્રશ્ન સાંભળવા આવતા હોય અને કચ્છ જિલ્લાની જે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ છે એ જોવા માટે આવતા હોય તો કચ્છના બે ચાર જ્વલંત પ્રશ્નો છે એ પણ ત્યાં કોઈ જાતા હોય તો ગૃહમંત્રી સાહેબને પૂછજો, કારણ કે અમે તો જ્યારે પૂછવા જઈએ એટલે અગાઉથી અટકાયત કરી લેવામાં આવે છે. ગત વખતે જ્યારે મુખ્યમંત્રી સાહેબ કચ્છની મુલાકાતે આવ્યા હતા ત્યારે મેં સમય માંગ્યો હતો મુખ્યમંત્રી સાહેબ પાસે મળવાનો, પણ મારી વાત તો ન સાંભળવામાં આવી, પણ ઉપરથી મને છત્રીસ કલાક પોલીસ હેડક્વાર્ટરમાં રાખવામાં આવ્યો હતો. તો હું કચ્છની જનતાને ખાસ કરીને અહીંયાથી હું રિક્વેસ્ટ કરું છું કે આપ જો કોઈ પણ કાલે જતા હોય, જે ફોટો સેશન માટે જાય છે એમના માટે નહીં, પણ જે ખરેખરની રજૂઆત લઈને જતો હોય, હું દલિત સમાજના આગેવાનોને પણ અહીંયાથી વિનંતી કરું છું કે જ્યારે કચ્છ ખાતે ગાંધીધામ ખાતે આવી રહ્યા છે ગૃહમંત્રી ત્યારે આ જ્વલંત પ્રશ્નો ચોક્કસ પૂછજો અને આ પ્રશ્નો ના પૂછવા પડે એના પહેલાં ગૃહમંત્રી સાહેબ બાહેંધરી આપે કચ્છ જિલ્લાના દલિત સમાજના લોકોને અને સમગ્ર ગુજરાતભરના દલિત સમાજના લોકોને કે જે યોગેશ બોક્સા અને વજુવાળા દ્વારા જે અનુસૂચિત જાતિને અપમાનિત કરાયા હતા એમની ઉપર શું કાર્યવાહી કરી, એમનું કદાચ ખાલી નિવેદન લેવા માટે પણ બોલાયા હોય તો એટલી કે કે અમે એ બાબતે અમે નિવેદન એમનું લીધું છે તોય અમને એક સંતોષ થશે. અને ખાસ જે મેં કીધું ડ્રગ્સ અને દારૂ આખા કચ્છને જ્યારે ભરડામાં લઈને બેઠા હોય અને ગૃહમંત્રી સાહેબ કચ્છમાં આવતા હોય ત્યારે ગૃહમંત્રી સાહેબને હું વિનંતી કરીશ કે આ બાબતે આપ ચોક્કસ કંઈક વિચારો અને કચ્છમાં જે યુવાનો દેશી દારૂના લીધે મરી રહ્યા છે, કેટલાના પરિવારો બરબાદ થઈ રહ્યા છે, એટલે દેશી દારૂનું દૂષણ કચ્છમાંથી મટાડો અને અનુસૂચિત જાતિના લોકોના પણ પડતર પ્રશ્નો સાંભળો અને એનો નિકાલ કરો એવી અપેક્ષા રાખું છું. ધન્યવાદ.